આપણે બંધને પૂગે ને તો પાણી એની મને છે ને રૂમ કાઢી જતા કેટલા બધા જાય છે. આજ મને લાગે છે ને કે
આ ટેકે કેટલા હતો? કેટલા છે?
ઝીંગા પકડ કર આ ગઈ છે. કેટલા બધા છે તો આમ નાના નાના રોપ આવેલો છે. આ એક આવેલું છે લોબસ્ટર, એટલે કે ટીટણ બોલે તો એ પણ ચોખા હો, ચોખા. એટલે મિત્રો હવાર હવારના બધાને જય માતાજી, બધાને શુભ સવાર, ગુડ મોર્નિંગ. કેમ કે આજે સવારમાં ભાઈ કેની કા બધું ખોયલા બોયલા નાખી નીકળ્યા છે બંધને જવા માટે. બંધને જવા માટે ખોયલા નાખેલા હોય ને ખંભે, તો બંધને છે ને સવારમાં પાણી આવે છે ને એટલે આપણે જઈએ છીએ સવારની પોરમાં. હા, પાણી લગભગ નીકળી જાય બંધનમાંથી. હજી તો હું કાંઠે નીકળ્યો જ છું. હા, તો વૈણ કેવી પીડી, વૈણ જોરદાર પીડી હો ભાઈ. પાણી રહે તો એમાં લાટ લાટ હજી વાર છે ને. આ કેટલું અહીં છે ને એટલું ઓલું થઈ ગયું ને કે આપણે આમ લાવતા હોય તો આની કા તેવા અહીં કંઈ કાંઠે દેખાય નહીં બોલો. આપણા તો વી ગયા. અત્યારમાં થોડી થોડી ટાઈટ છે, સાંજ કરતાં વધારે ટાઈટ છે સમજાણ ને. હું તમને ઓલું કહેતો હોય ને કે આપણે ટેક્સનો બધી ઇન્ફોર્મેશન આપશું એમ, તો એ આગળ છે ને પાછો આવું. રાજભાઈ છે ને હજી હુતા, અરે પાછો આવું તો જાગી જાય ને, એટલે આપણે દીવા બધું જોઈ સાખી જોઈ લેવું તે બધું ને રાજભાઈની પૂછ લેવું આપણે. હાલો પહેલાં તો બંધણે જઈ, ચલો તો જાતે હે બંધણે. આપણે બંધણે પૂગે ને તો પાણી એની મને છે ને રૂમ કાઢી જતા કેટલા બધા જાય છે. આજ મને લાગે છે ને કે પાણી છે ને પહેલા દિવસે બંધણે આવ્યો ને સવારમાં તો પાણી બધાની બહાર વી જાય એવું લાગે. નકર તો ઓલા આપણે આવીને તો આ એક દી લાટ બધા રહે ને પછી બીજે દી નીકળે ને એવું થાય ને, એની બદલે હાલ છે ને પહેલે જ દી નીકળી જાય તો આપણે તાણે રાખીને આમાં બગલા અત્યારે આવી ગયેલા છે. તો હું તમને કહેતો કે આપણે બધા બગલા ટ્રેન કરવા તો એટલો બધો ટાઈમ ન હોય, એટલે આપણે થોડાક ટ્રેન કરેલા છે ને એ તો ભૂગી ગયા એમ છે તારે ભાઈ. એવું હોય ભાઈ. આપણે છે ને અત્યારે થોડાક પાણી છે એટલે નહીં તો ઊભા છીએ, પણ મોદા બોદા ઠપ કરીએ તો પાણી થોડા ઘણા વ્યા જાય એટલે આપણે તાણે રાખીને આજ છે ને હોંડિયા થોડા થોડા આમાં છે ને ઝીણા ઝીણા ઠેક અહીં છે ને દેખાય નહીં બરાબર, કેમ કે ઓછા ઠેકે કે નહીં એટલે પછી એક લાટ આવે તે તો આમાં છે ને આમ થોડાક મોડું થઈ ગયું ને તો આમ ઓલું બંધ થઈ ગયેલું હોય આખું પારો. હાલો આપણે છે ને મોદા બધા ઠપ કરી લઈ ને તાણવા જાય. આમ તો તમને આમ ખબર પડતી કેટલા પાણી જાય છે, એટલે હજી તો ઓછા જાય કહેવાય, પણ હમણાંના ઓલામાં ઘણા જાય કહેવાય. પછી તો છે ને ઓલા ફૂલ પીડ વાળા દવાર આવે કે ઉતણી વાળા દવાર આવે ને એ ફૂલ પીડ હોય તો આપણે એની હેઠ કાંઠે પાણી હોય ભેગા હોય ને તો અહીંયા પૂકી તો પાણી વીજ જ જાય. ગમે એમ હાલવું એમ હાલ લેવાનું બોલો, એમ હોય એટલા પીડ પકડી જાય તમારે. આમાં છે ઝીણા ઝીણા મોટી અહીં જ રહે દેખાય કે કઈ છે તો કેટલા છે આ દિવસના પાણીમાં ઝીણા હોંડિયા વધારે લાગે. હાલો ભાઈ કઈ તાણે રાખી, નગર પાસે ને ઝીણા હોય એટલે ઓલા થઈ જાય ને આમ જરી જાય. આખા મલી હોપટ વટતા જાય ને જેમ ઓલો ઝીણો ઝીણો લોટ આવતો હતો ને એમ વટતા જાય તો તાણી લેવા વહેલા થતા. આમ તો કેટલા ઓલા દેખાય આગળ આપણે ઉપાડ્યો બે ગારા તાણી આપણે ખીલ જાય તો કેટલા આવી જાય? આ ટેકે કેટલા હતા હે પણ જો અહીંયા કેટલા છે? એક ઢૂમું આવ્યું. આમાં તો આમનું ઠેકાય. કેટલા ઠેકે ઠેકે એ તો ખાલી દેખાય કોક કોક ને, અંદર કેટલા હોય? ઘણા બધા હોય. આપણે તો સામે છે આની કા પોકી ગયા. ખોઈલામાં શાખાય છે અંદર છે ઠેઠ. તો આમ છે ને આપણે તો ઘણી સુધી જવું છે, પછી ઠેઠ ઓલા ઠલવા જવાનું છે. આમાં તો જવાના હોંડિયા ઠેકે. ઝીંગા પકડ કર આ ગયે હે. દેખો કિતને ઝીંગે હે, કેટલા બધા છે તો આમ નાના નાના રોપ આવેલો છે. ભાઈને આમાં ભાઈનું હતું ને આમાં નાખી દીધું. આપણે હતું આપણે તો ઝીણા ઝીણા ઝીંગા છે એકલા. ધૂમલા છે. સાંકડા ઓછા છે કે હાંજ કરતા કચરો નથી. હાંજે કચરો તો એટલે આવી ગયેલો હતો, એ કોક પધરાવી ગયું ને આવી જાય. આપણે છે ને આમાં ઝીંગા છે લાટ બધા. આમાં છે ને સાંકડા ને હાવ ચોખ્ખું ચોખ્ખું છે આમ. જો કેમ પણ રોપ છે આ છે ને, જો ખોઈલામાં રહી એવા નથી ને કેવા આવા. આ તો કઈ ખોઈલામાં રહી નહીં, બહુ ઓછા રહી એમાં, કોક કોક રહી જાય ઓલામાં આવી જાય ને. પણ આ છે ને બે ત્રણ ચાર પાંચ દી જાય ને આમ તો તા તો છે ને ખોઈલામાં રહી એવા થઈ જાય, કેમ કે આ છે ને બહુ વધે, તરત તરત વધે. હજી હા હા ઝીણો ઝીણો રોપે છે. આમ તમે આમાં છે ને પાણીનો છાંટો ઉડે ને એવું લાગે તમને, એવો દેખાય એવો છે. એટલે આ નાનો છે એ મોટો થતો જાય, મોટો છે એ પકડાતો જાય ને એવું બધું હાલ્યા કરશે હવે એકદમ, સમજાણું? હજી તો પકડવા જવાનું છે આપણે. કેટલો રોપ આવેલો છે જોરદાર. હજી છે ને પકડવા જવું છે. પાણી ઉતરે ને એમાં ઝીંગા આવે જ છે. હા, અહીંયા પાણી ઉતરે આપણા તાણે છે. આપણે જવાનું છે આની થોડુંક એવું તાણવા હોય. પવન કેમ છે અત્યારે? જોરદાર ટાઢો ટાઢો. હાલો તાણવા વેતા પડી ને કાંઈ કામ તાણી લઈ. હવે વાર તો લાગી નહીં, કેમ કે થોડીક એક હાથમાં ઓલો બગલો બેઠો ને આ નહીં, આ એ ના સુધી જવાનું ને હેલું છે. એટલે અહીં તાણતું જવાનું છે, પણ ના ના જવાનું છે એમ ના સુધી ખાલી બહુ આઘું ને જવાનું, કેમ કે ના આવે પાણી ત્યાં ઉતરતા ને નાઈલી છે ને પાણી આમના છે ને ઓલું હોય ને એમ નાઈ આવે, સમજાણું? હોય ને આમ બંધારણની બહાર હોય ને ના છે ને ઓલા જેવું વૈણ જેવું હોય એટલે નાલી પાણી આઈ આવે, એટલે ના જવાની કઈ જરૂર નહીં. ઝીંગા પકડવા ગયા ને પાછા તો આમ તો કેટલા બધા ડોગલું ભરી દીધું, ઘણા બધા એવા પાછા હતી. આ એક આવેલું છે લોબસ્ટર, એટલે કે ટીટણ બોલે તો એક જ છે. હમણાં છે ને ઓછા પડી ગયા કા ને આપણે બગલા લીધા થોડાક ઓલા ટ્રેન કરેલા છે ને આપણે સ્પેશિયલ, બાકી તો કોઈ વધે નહીં. કે ટીટણ છે એક જ વધારે નથી. ઝીંગા આવેલા છે ઝીણા ઝીણા મસ્તના કેટલા બધા છે. ડોગલું છે ને સાંજે આવે ને સાંજે આવે તો ને એટલું ડોગલું ભરાઈ ગયું. તમારે બિસ્કુટ ખાવું હોય જો આ છે ને પાર્લેજીનું છે.
પાર્લેજી મિલ્કી છે ભાઈ. ચાલો આપણે છે ને કાંઠા ભેગા થઈ ભાઈ. એટલે હે ને ઝીંગા છે ને લાટ બધા છે તો વીણાતા થાય એને છે ને નાના મોટી કરવા જોઈએ, એવું બધું કરવું જોઈએ. કેમ કે ઝીણા ઝીણા મોટી આવી જાય તો એને નાના મોટી કરવો પડે, આમ નામ ન વેચ નાખાય. તો આપણે કાંઠે જઈએ. રાજભાઈ બંદર નહીં ગયેલા હોય તો હશે. તો આપણે રાજભાઈને શું પૂછવાનું છે ખબર છે ને, કે આ ઝીંગા શું વાપરો તમે, એને ટેક્સ ભરો તા ને એવું બધું પૂછવાનું છે ને આપણે. તો આપણે જઈ કાંઠે ને રાજભાઈ હોય તો બેઠક કરીએ આપણે. આપણે એને નાના નાના ઝીંગા આવ્યા ને તો નાના મોટી કરવા પડશે. જો આમ બધા નાના મોટી કરે છે, પેલા સાંકડા ને એવું તો છે ને કાઢી લીધું ને હવે નાના મોટી કરવાનું ચાલુ છે. તો આ સાપડામાં છે ને મોટા મોટા વીણાય છે ને નાના નાના છે ને રોપ જુઓ, હું કહેતો કે રોપ આવી ગયો તો રોપ જ છે હશે નહીં નાના નાના ઝીંગા. આજકાલની સિઝનમાં આજકાલ પહેલી વાર આવ્યા, હવે ચાલુ થઈ જાય ને એટલે હવે આવ્યા જ કરશે. આ દેશી રોપ આવી ને એટલે પછી આવે રાખે બંધણમાં હું વધારે વધારે. ઢુમલા ને એવું તો આવેલું છે થોડુંક, બહુ લાટ અત્યારમાં નહીં આવ્યું. આજે થોડુંક વધારે આવે ઢુમલા ને એવું, અત્યારે ઝીંગા વધારે આવે સમજાણું. હા એક ટીટણ ટીટણ એક જ હતું આપણે હમણાં છે ને ટીટણ ઓછા પડી જાય આપણે બંધારણમાં. પહેલાં તો ઘણા ઘણા આવતા, હવે ઓછા. અને આમાં છે ને મોટા ઝીંગા નહીં નીકળે એટલા નાના ઝીંગા નીકળશે, કેમ કે ઝીણા ઝીણા જ વધારે છે, મોટા તો ઓછા છે. રોપ આવે ને એટલે નાના ઝીંગા આવે ને પછી એક મોટા થાય, પછી પાછા મોટા એટલા આવશે હો. દેશી ઝીંગા છે ને મોટા થઈ જાય એટલે મોટા પાછા લાટ લાટ જ આવે, ઓછા ન આવે. કેમ કે મોટા થઈ જાય એટલે આ બધા એક ના હોય એટલે બધા મોટા થાય ને એટલે બધા એક આવે. આ છે ને આપણે વીણમાં બેહવું પડ્યું, કેમ કે તડકો થઈ ગયો છે ને થોડો ઘણો, એટલે વીણાઈ જાય ને ઘાય ઘામાં એટલે સારું પડે. આ વીણાઈ ગયું ને મોટા મોટા ઝીંગા હતા ને એ તો બધા વેસાઈ ગયા. જુઓ થોડાક એવા છે ને એટલા વીધા આવે, બાકી બધા વેસાઈ ગયા. બાકી ઝીણા હોંડિયા છે લાટ બધા આમ જુઓ કેમ છે. એ પણ ચોખા હો, ચોખા એટલે કે ઓલા બાસમતી ચોખા આવે ને એવા લાગે ને. આ વેસાઈ જાય ગામમાં, આ એનો વેસાય કેમ કે અહીંયા આવા લેવા વાળાનો આવે ને બહુ, પછી કાંઈ ન હોય ને આવ્યો હોય તો વેસાઈ તો જાય ત્યાં અહીંથી. આ જો આ બધું ભૂકો, આ એ થોડોક વેસાઈ ગયો. અત્યારમાં શાક છે ને હાલ એટલું તો હતું, પણ અત્યારમાં એટલા ઘરાક ન હોય ને, પણ અત્યારમાં આવી ગયા ધીમા ધીમા આવ્યા કરે ને શું કહેવાય લેતા જઈને વ્યા જાય એમ. શિવરાજભાઈ ખોટે ખોટા ઓલું કરે છે. હું તમને કહેતો રાજભાઈ પાસે આપણે ઓલું બધું પૂછવાનું હતું, પણ રાજભાઈ તો વૈયા ગયા બંદર. તો હું તમને આગળ છે ને બધું માહિતી શું હોય બધી પ્રોસેસ એમ. તો મિત્રો હું છે ને વીર આવીને પછી છે ને મસ્પે વી આટો મારવા, તો આપણે એને મશીન બશીન છે ને ચાલુ કર્યું હોય એવું કર્યું, ટેપ પકડ્યું ઘડીક ને લાટ વાર લાગી ગઈ. પછી તો હું છે ને ગરિયું પડો ગયો પાછો આમ એકલો એકલો મસ્ત લઈને એટલે કે તો અત્યારે વીર ઘણી આવી ગઈ. આપણે બંને તો સવાર મજા આ ગરિયું હું પડો ગયો, કેમ કે કીધું નહીં વાહી થતી ને ઓલી આ બે લંગર ઓલા પણ ગરિયું પડી, કેમ કે વરેડે પકડો મૂકેલી હતી આપણે, એમાં વરેડું તો આવ્યું પેલા એટલે ઘણા દી થઈ ગયા તો ત્રણ ચડાવીને આમ જ્યાં ક્યાં નહીં ખબર. જો આ ચસલો અજયભાઈનો પાટો છે ને એને કઈ બોલો. તો હું તમને કહેતો કે હું તમને ઓલું કે એમ કે બધાનો ટેક્સ ને એવું શું આવે એમ. આપણે પેલા બેસી જઈ તડકો છે તો હે ને બંધણમાં કંઈ ટેક્સ બેક્સ ભાઈ ભરતા નહીં આપણે. ને લાયસન્સ હોય એનું પગડિયાનું લાયસન્સ આવે ને એ લાયસન્સ આપણે કઢાવેલું છે, કઢાવેલું જ હોય આમ તો દરિયાનો ધંધો કરતા હોય ને, બીજું કંઈ ટેક્સ બેક્સ તો કંઈ ભરવાનું ન આવે એવું હોય આમાં. ને દરિયા ઓલું મસબોલીને જવાનો કોલ આવે, હકાર ને કોલ બે વસ્તુ આવે એમ આવે. આમાં લાયસન્સ બાયસન્સ ને જીગા છે ને, આ જીગા કોઈ આપણે લઈ ન શકે ને આપણે કાંઈ એમ આડાવડું ત્યાં મૂકી ન શકીએ પાછા, કેમ કે આપણે અમે અહીંયા બધા ધંધો કરતા હોય, કોકે આવીને અહીંયા મૂક્યું હે કદાચ તો અમે ના પાડી કે અમને નડે. આ પાણી પાસે છે ને બધા અહીંયા કરે હાલતા હોય એમ હરખે હરખા, એટલે છે ને અહીંયા આમ કોક આડું મૂકી દે એટલે એ પાછું અમને નડે. એટલે અમે એને કહેવા દઈએ કે કે આ ભાઈ આમ ન હાલે, અમે એટલા વર્ષ ધંધો કરીએ, તમે આડું મૂકી દો એમ થોડું હાલે આજકાલના આવીને એમ. એટલે એમ આમાં કોઈ મૂકવાય ન દે, કોઈ મૂકી ન શકે ને કોઈ મૂકવાય ન દે એમ તો, કેમ કે જીગા જ નથી ને હવે તો કોણ મૂકવા દે એવું ભાઈ. હવે આમાં બીજું કંઈ આવે નહીં. આપણે આ બંધન તો છે ને ત્રીસ વર્ષ પહેલાંના મારા બાપા ને મારા આતા ને બધા કરતા, આપણે કરીએ એમ છે બધું. તો આજનો વિડીયો કેમ લાગ્યો એ કોમેન્ટ કરી દેજો, જોરદાર મને ઠપકાર દેજો કોમેન્ટ. અત્યારે તડકો છે એટલે હવે કાંઠે ભાજી ભાઈ આપણે તાણું તો છે જ તી, અત્યારે અહીં તાગા નથી એટલે પાણી છે, એટલે તાણું લઈને વ્યા જાઉં. તો જોરદાર મને કોમેન્ટ ઠપકાર દેજો આપણા વિડીયોમાં. ને વિડીયો જોવા માટે છે ને હવે બે પાણી આવતા થઈ જાય એટલે માછલા આવશે લાટ, એટલે વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો નવા હોય તો. બાકી આપણે અત્યારે કાંઠે ભાજી. ચલો તો મિલતે હે નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં. રામે રામ ડાયરાને.